ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા હજ પર જનાર યાત્રિકો માટે રસીકરણનો કેમ્પ રાખવામાં આવ્યો આ કેમ્પમાં ભાવનગર જિલ્લામાંથી છસો જેટલા હજયાત્રીઓ ભાગ લીધો હતો બે મે બે હજાર પચ્ચીસની વચ્ચે હજયાત્રા માટે મક્કા મદીના માટે રવાના થશે હજયાત્રીઓને આજે સરટી હોસ્પિટલ ભાવનગર ખાતે હજ ભારત સરકાર દ્વારા મેનેંગોકોકલ મેનેન્જાઈટિસ ઓરલ પોલિયો સિઝનલ આઇએનએફએલ યુએનઝેડ એ વેક્સિન આપવામાં આવી હજ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા જણાવવામાં આવેલ છે કે દરેક હજ યાત્રિકોને રસી લેવી ફરજીયાત છે ગુજરાત રાજ્ય હજ સમિતિના મેમ્બર નાહીનભાઈ કાજીની અધ્યક્ષતામાં રસીકરણ કેમ્પને સફળ બનાવવામાં ભાવનગર જિલ્લાના ફિલ્ડ ટ્રેનર અને ખિદમત કમિટીના તમામ સભ્યોએ જહેમત ઉઠાવી હતી ભાવનગર જિલ્લાના ફિલ્મ ટ્રેનર વર્ષોથી હજયાત્રીની ખિદમત કરવામાં હંમેશા તત્પર રહેનાર હાજી હુસેનભાઈ સૈયદ યુનુસ મકવાણા મહેબૂબભાઈ માંડવીયા સત્તારભાઈ શેખર ઇકબાલભાઈ બેલીમ ઇકબાલભાઈ જાવેદભાઈ યુનુસભાઈ સુપ્રીમ નિષાદભાઈ તેમજ સરટી હોસ્પિટલના ડોક્ટર સાહેબોની ટીમ અને સ્ટાફે કેમ્પને સફળ બનાવીને સરસ કામગીરી કરવામાં આવી

અને તેર તારીખ સુધીની ફ્લાઇટો બદીના શરીફ જશે અને તેર પછીની ફ્લાઇટ મક્કા શરીફ જશે ગુજરાત રાજ્ય કમિટી દ્વારા તમામ આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે એમસી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર